ચોરીના ગુનામાં છેલ્લા તેર વર્ષથી નાસતો ફરતો આરોપીને તેના વતન ખાતેથી ઝડપી પાડતી ઇચ્છાપોર સર્વેલન્સ સ્ક્વોડ. મહેરબાન અનુપમસિંહ ગહેલોત, સુરત પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર ઝોન છ સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર જે ડિવિઝન નાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારના નાસતા ફરતા આરોપીઓને પકડવા સૂચના કરેલ, જે અન્વયે ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે સન બે હજાર બારમાં આરોપીઓએ એકબીજાની મદદગારી કરી ઈચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ દામકા ગામમાંથી ફરિયાદીના ઘર પાસે પાર્ક કરેલ ફરિયાદીની મોટરસાયકલ ચોરી કરેલ હોય, જે બાબતે અત્રે ગુનો રજીસ્ટર્ડ થયેલ, જે ગુનાના કામે અગાઉ બે આરોપીની અટક કરેલ અને તે ગુનામાં કામે પ્રતાપ ગોવિંદ ઉર્ફે ગોહાડિયા રાઠવા નાઓના વતન ખાતે તપાસ કરતા મળી આવેલ ન હોય, જેથી સદર આરોપી વિરુદ્ધમાં સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ ઇસ્યુ થયેલ, જે છેલ્લા બાર વર્ષથી નાસતો ફરતો હોય, જે ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોહિલના માર્ગદર્શન અને સૂચના હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector KP Jadeja તથા પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ વાલજીસિંહ તેમજ પોલીસ કોન્સ્ટેબલ બહાદુરભાઈ રણજીતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ચેતનસિંહ ભરતસિંહ તથા લોકરક્ષક હરેશભાઈ દુર્લસિંહભાઈ નાઓ આરોપીના વતન ખાતે જઈ ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે બાતમીદારો ઊભા કરી ટેકનિકલ વર્કઆઉટમાં રહી આરોપીને લોકેટ કરી આરોપી નામે પ્રતાપ ગોવિંદ ઉર્ફે ગોહાડિયા રાઠવા, ઉંમર વર્ષ છેતાળીસ, ધંધો મજૂરી, રહે ભૂરિયા આંબા, તહસીલ કટીવાડા, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશ નાઓને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.